નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું છવ્વીસમી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરવા પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો, જેમાં તમે આપણો રેવન્યુ તલાટીનો કોર્સ લઈ શકો છો. નવા અભ્યાસક્રમ પ્રમાણે તમારી તમામ વિષય આવી જશે અને એની અંદર છે current affairs પણ આવી જશે. તો અત્યારે માત્ર ને માત્ર પ્રાઇસ છે કરંટ અફેરની જ ગણી લ્યો, કેમ કે આપણો જે કોર્સ હતો કરંટ અફેરનો ચારસો ને નવ્વાણું રૂપિયાવાળો, ઓકે, તો એમાં છ મહિનાની વેલિડિટી મળતી હતી, એમાં તમને સાથે ડબલ વેલિડિટી મળે છે, તો એક વર્ષની વેલિડિટી થઈ જાય છે. એટલે તમને માત્ર કિંમત કરંટ અફેરની જ ચૂકવો છો, આ બધા વિષય તો તમે ફ્રીમાં જ ભણો છો, એ પ્રમાણે આપણે પ્રાઇસ રાખી છે. ઓકે, તો કરંટ અફેરની જ આપણી કિંમત એટલી છે. ઓકે, એ પ્રમાણે જ આપણે ભાવ રાખ્યા છે. બીજા વિષય આમને એમ તમે જોવા જાઓ તો ફ્રીમાં જ છે, બરાબર. તો ખાલી કોર્સનું નામ રેવન્યુ Talati છે, જેમાં તમને બધા વિષયો ભણાવવામાં આવશે. ઓકે, અને અત્યારે ઘણા બધા વિષયો પૂરા પણ થઈ ગયા છે, જેમ કે bandharan પૂરું થઈ ગયું છે, વિજ્ઞાન ટેકનોલોજી પૂરું થવામાં છે. ઓકે, ખાલી બે ટોપિક બાકી છે વિજ્ઞાન ટેકનોલોજીમાં, ઇતિહાસ હવે શરૂ કરી દીધું છે. ઓકે, ઉપરાંત મેથ્સ રિઝનિંગ પણ શરૂ છે. ઓકે, તો ધીમે ધીમે કરતા હવે બધા વિષયો પૂરા થઈ જશે. ઓકે, વિજ્ઞાન ટેકનોલોજી, હવે પર્યાવરણ ઉપર જવાનું છે, પર્યાવરણને પણ પૂરું કરી દેવાનું છે, બરાબર. કળા સંસ્કૃતિ ઓલમોસ્ટ ચાર પાંચ ટોપિક તો કવર થઈ ચૂક્યા છે, હજી બીજા એક બે ટોપિક આપણે મૂકશું. ઓકે, તો કળા સંસ્કૃતિમાં બહુ એટલું બધું છે નહીં ડિટેલમાં જવા જેટલું. ઓકે, થોડું ઘણું છે એ બધું આવી જશે એની અંદર. ઓકે, બાકી વોટ્સએપ નંબર છે એમાં તમે માહિતી પૂછી શકો છો કોર્સ વિશેની, અને નંબર છે એમાં ફોન પણ કરી શકો છો. શરૂ કરીએ આજનો છવ્વીસ જુલાઈનો વિડીયો. હાલમાં જ કયા દેશમાં અશોક સ્તંભની એક પ્રતિકૃતિ છે એનું અનાવરણ કરવામાં આવ્યું છે? તો હાલમાં જ શ્રીલંકામાં એક અશોક સ્તંભની પ્રતિકૃતિનું અનાવરણ કર્યું છે. તો આપણા માટે જે અગત્યનું છે શું છે? તો કે એક અશોક સ્તંભ છે આપણા માટે અગત્યનો છે, તો એના વિશે આપણે વાત કરવાની છે. ઓકે, તો સૌથી પહેલા તો આપણે વાત કરીએ તો જે અશોક સ્તંભ છે, ઓકે, એની આ પ્રતિકૃતિ ક્યાંથી? શ્રીલંકામાંથી આ કરવામાં આવી છે. એક જ મિનિટ, ચાલો, તો આપણે અશોક સ્તંભની વાત કરતા હતા. ઓકે, તો અશોક સ્તંભની આ જે પ્રતિકૃતિ છે એ શ્રીલંકામાંથી એનું અનાવરણ કર્યું છે. ઓકે, અને અશોક સ્તંભ છે એ એક આપણું રાષ્ટ્રીય ચિહ્ન પણ છે. ઓકે, તો એને આપણે ક્યાંથી લીધું છે? તો કે સારનાથનો જે અશોક સ્તંભ છે, ઓકે, જેમાં સિંહમુખી આકૃતિઓ છે. ઓકે, તો ચાર સિંહનું દ્રશ્ય છે સારનાથના સ્તંભમાં, ત્યાંથી આપણે આપણું રાષ્ટ્રીય ચિહ્ન લીધું છે. એની નીચે સત્યમેવ જયતે લખેલું છે, બરાબર. તો એ પણ આપણે યાદ રાખશું. કયા ઉપનિષદમાંથી લીધું એવું પૂછે છે સત્યમેવ જયતે, તો એ યાદ રાખી લેજો, મુંડક ઉપનિષદમાંથી લીધેલું છે. ઓકે, અશોક છે એના શિલાલેખો કઈ ભાષામાં હતા એવું પણ પૂછાય છે ઘણી વખત. તો બ્રાહ્મી લિપિમાં હોય છે અને પાલી ભાષામાં હોય છે. ઓકે, લિપિ કઈ હોય છે? તો કે બ્રાહ્મી, બરાબર. અને ભાષા કઈ હોય છે? તો કે પાલી. આ અશોકના શિલાલેખો બધી બધા છે બ્રાહ્મી લિપિ અને મોટા ભાગના છે પાલી ભાષામાં હતા. ઓકે, મોટા ભાગના વાત કરું છું, બધા નહીં. ઓકે, બાકી આ જે એના સ્તંભોને શિલાલેખો છે એનો સ્થાપનાનો મુખ્ય હેતુ શું હતો? તો કે બૌદ્ધ ધર્મનો પ્રચાર અને મૌર્ય શાસન જે છે એના નિયમો જણાવતા હતા. જેના એટલા જેના એના જેટલા શિલાલેખો મળ્યા છે તો એ કાં તો બૌદ્ધ ધર્મનો પ્રચાર કરતા હોય એવા હતા અને કાં તો મૌર્ય શાસન છે એના નિયમો છે, બરાબર, એ બતાવતા હતા. આ ઉપરાંત વાત કરીએ તો આ જે ચાર સિંહની આકૃતિ હોય છે, ઓકે, તો અહીંયા તમને દ્રશ્યમાન સિંહોની સંખ્યા ત્રણ હોય છે, ઓકે, અને એની નીચે છે બીજા ચાર પ્રાણીઓ હોય છે, એમાંથી બે પ્રાણીઓ દેખાતા હોય છે. ઓકે, તો જે ચાર પ્રાણીઓ છે સ્તંભમાં જોવા જાવ તો એ થ્રીડી ડાયરેક્શનમાં હોય, તો એમાં એક હાથીનું દ્રશ્ય છે, એક સિંહનું છે, ઘોડાનું છે અને સાંઢનું છે. ચારે ચાર કોઈ એક દિશામાં સેટ થયેલા છે. હાથી પૂર્વ દિશામાં છે, ઓકે, અને સિંહ ઉત્તર દિશામાં છે, ઘોડો છે, ઓકે, એ દક્ષિણ દિશામાં છે અને સાંઢ છે એ પશ્ચિમ દિશામાં છે. ઓકે, દરેક પ્રાણીઓનું કંઈક મહત્વ છે. તો હાથી છે એ બુદ્ધના જન્મનો સંકેત આપે છે, સિંહ છે એ ધર્મના પ્રવાહ અને સિંહનાદનો સંકેત આપે છે કે જે બૌદ્ધ ધર્મના જે ભગવાન બુદ્ધનો જે ઉપદેશ છે એ સિંહની ગર્જના જેટલો શક્તિશાળી છે. ઓકે, પછી ઘોડો છે એ ભગવાન બુદ્ધના ત્યાગ અને એમની યાત્રાનું સમર્પણ કરે છે. સાંઢ છે એ શક્તિ અને કાર્યશક્તિનું પ્રદર્શન કરે છે. તો દરેક પ્રાણી છે કંઈક ને કંઈક વસ્તુ છે, બરાબર, એ રિપ્રેઝેન્ટ કરે છે અહીંયા. ઓકે, તો આટલી વસ્તુ આમાંથી તમારે યાદ રાખવાની થશે. એના પછીનો ક્વેશ્ચન છે સત્તાવનમી ઇન્ટરનેશનલ કેમિસ્ટ્રી ઓલિમ્પિયાડ, એમાં ભારતે કેટલા મેડલ મેળવેલા છે? કુલ મેડલની વાત કરી છે, કુલ ચાર મેડલ મેળવ્યા છે ભારતે, એમાંથી બે ગોલ્ડ હતા, બરાબર, અને લગભગ બે સિલ્વર હતા. ઓકે, તો ટોટલ ભારતે ચાર મેડલ મેળવ્યા છે. ઓકે, ઓપ્શન બી આપણો કરેક્ટ આન્સર થશે. સત્તાવનમી આવૃત્તિ હતી ઇન્ટરનેશનલ કેમિસ્ટ્રી ઓલિમ્પિયાડની, કેટલામી આવૃત્તિ હતી? તો કે સત્તાવન. ચલો, મેથ્સ ઓલિમ્પિયાડનું જેને પણ યાદ હોય તમે કોમેન્ટમાં લખવાનો પ્રયાસ કરજો. મેથ્સ ઓલિમ્પિયાડ પૂરી થઈ ગઈ અને લાસ્ટ ટાઈમ જીપીએસસીમાં પણ આ ઓલિમ્પિયાડમાંથી ક્વેશ્ચનો આવેલા હતા. ઓકે, અને તમારી જે બીજી પરીક્ષા હોય ગુણ સેવાની એવી, એમાં પણ અહીંથી ક્વેશ્ચનો હતા. તો ઓલિમ્પિયાડને ઇગ્નોર નથી કરવાની, એ ઓલિમ્પિયાડના ક્વેશ્ચનો તૈયાર કરવાના જ છે. ઓકે, આયોજન ક્યાં થયું હતું? કે દુબઈમાં. ભારતનો રેન્ક કેટલામો હતો? તો કે છઠ્ઠો. ઓકે, પહેલા રેન્કમાં છે ને આમ જોવા જાવ તો ત્રણેય દેશોની ટ્રાય છે, બરાબર, ડ્રો થઈ છે. વિયેતનામ, ચીન અને અમેરિકા, ત્રણેય ચાર ગોલ્ડ મેળવ્યા છે. ત્રણેય દેશોની આ ટાઈ થઈ છે. ઓકે, તો આમાં જે વિયેતનામને ફર્સ્ટ રેન્ક આપ્યો છે એના પરફોર્મન્સના આધારે આપ્યો છે, ફર્સ્ટ રેન્ક વિયેતનામ છે. બાકી આમ જોવા જાવ તો ત્રણેય પહેલા ક્રમે ગણી શકો, ચાર ગોલ્ડ છે ત્રણેય.
ઓકે, ગોલ્ડમાં ત્રણેયની ટાઈ થઈ, બરાબર. ભારતની પાસે ચાર મેડલ ટોટલ છે, બે ગોલ્ડ છે એમાંથી. ઓકે, ભારતના બે ગોલ્ડ મેળવનારા ખેલાડીઓનું નામ યાદ રાખી લેશું. દેવેશ ભૈયા, ઓકે, એ મહારાષ્ટ્રના છે અને સંદીપ કોચી એ હૈદરાબાદના છે. ક્લિયર? ભારતનો રેન્ક આમાં કેટલામો છે? તો કે છઠ્ઠો છે. ક્લિયર? ચલો, એના પછીનો ક્વેશ્ચન છે, કયા દેશ દ્વારા હાલમાં સ્ટેબલ કોઈન માટે નાયાબ કાયદાકીય માળખું છે તૈયાર કરવામાં આવે તૈયાર કરતું એક બિલ છે પસાર કરવામાં આવ્યું છે? તો સ્ટેબલ કોઈન છે એના માટે નાયાબ કાયદાકીય માળખું તૈયાર કરતું એક બિલ છે અમેરિકાએ પસાર કર્યું છે. આન્સર આવશે અમેરિકા, ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ અમેરિકાએ પોતાના દેશમાં સ્ટેબલ કોઈન માટે એક નાયાબ કાયદાકીય માળખું છે તૈયાર કરતું એક બિલ પસાર કર્યું છે. બિલનું નામ આપ્યું છે જીનિયસ બિલ. ઓકે, આ જીનિયસ બિલનું પૂરું નામ પણ છે Governance of Emerging Novel Instrument in U S System. Okay, આ પ્રથમ વખત અમેરિકાએ ડિજિટલ નાણાં માટે એક કાયદો ઘડ્યો છે. ઓકે, અને આને લાગુ કરનારી સંસ્થા કઈ છે? એક તો ફેડરલ રિઝર્વ, જેમ ભારતમાં કેમ આરબીઆઈ સેન્ટ્રલ બેંક છે ભારતની, એમ અમેરિકાની જે સેન્ટ્રલ બેંક છે એનું નામ છે ફેડરલ રિઝર્વ, અને ત્યાંનો યુએસનો ટ્રેઝરી ડિપાર્ટમેન્ટ, આ બંને મળીને આને લાગુ કરશે. હમણાં જ અમેરિકાની વાત કરું તો યુનેસ્કોમાંથી પણ દૂર થઈ હોવાના લીધે ચર્ચામાં હતું, તો અમેરિકાએ પોતાને યુનેસ્કોમાંથી દૂર કર્યું છે, યુનેસ્કોએ અમેરિકાને દૂર નથી કર્યું. હાલમાં જ પ્રધાનમંત્રી ઉર્જા ગંગા પાઇપલાઇન યોજના હેઠળ છે દુર્ગાપુર કોલકાતા લિંક છે એ લોન્ચ થઈ છે. આનું કુલ લંબાઈ કેટલી છે? કુલ લંબાઈ એકસો ને બત્રીસ કિલોમીટર, સોરી મીટર નથી, કિલોમીટર છે. ઓકે, તો આન્સર આવશે ઓપ્શન સી, કિલોમીટર વાળો આપણો જવાબ છે, કિલોમીટરમાં લંબાઈ છે આની, આન્સર આવશે એકસો બત્રીસ કિલોમીટર. પ્રધાનમંત્રી ઉર્જા ગંગા પાઇપલાઇન દુર્ગાપુર કોલકાતા લિંકનું લોન્ચિંગ થયું. ઓકે, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આ પશ્ચિમ બંગાળ ખાતેથી લોન્ચ કરી. ટોટલ લંબાઈ એકસો બત્રીસ કિલોમીટર છે. એકમ સાથે યાદ રાખજો. આ યોજના છે એ બે હજાર ને સોળમાં શરૂ થઈ હતી ઉત્તર પ્રદેશના વારાણસી ખાતેથી, અને હાલમાં જ આ પ્રધાનમંત્રી ઉર્જા ગંગા યોજના હેઠળ છે આ આટલી દુર્ગાપુર કોલકાતા લિંક છે એકસો બત્રીસ કિલોમીટરની, એનું લોન્ચિંગ. અત્યાર સુધીમાં ટોટલ વાત કરીએ પ્રધાનમંત્રી ઉર્જા ગંગા યોજના હેઠળનું કુલ કનેક્શન નેટવર્ક જોવા જઈએ તો એક હજાર ને ત્રીસ કિલોમીટરથી પણ વધી ગયું છે, એક હજાર ત્રીસ કિલોમીટર કરતા પણ વધી ગયું છે. આનો હેતુ શું છે? તો કે પૂર્વ ભારતના રાજ્યોમાં ઘરેલું ઔદ્યોગિક વપરાશ માટે પાઇપલાઇન મારફત છે પ્રાકૃતિક વાયુ એટલે કે કુદરતી ગેસ પહોંચાડવો. ઓકે, તો પીએનજી અને સીએનજી ના કનેક્શન માટેનું છે. ઓકે, પાઇપ નેચરલ ગેસ છે એ દરેકને પાઇપના માધ્યમથી મળી જાય એ માટેનું છે.
હાલમાં જ ભારતે કયા દેશ સાથે મુક્ત વ્યાપાર માટે કેટા એગ્રીમેન્ટ કર્યા છે? તો કેટા એગ્રીમેન્ટ ભારતે યુકે સાથે કર્યા છે. ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ છે એક પ્રકારના. તો ક્વેશ્ચનમાં એમ પણ આવે કે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ ભારતે હાલમાં જુલાઈ પચીસમાં કયા દેશ સાથે કર્યા હતા? તો બે દેશોની વિદેશ યાત્રા ગયા હતા, એક તો માલદીવ અને એક હતું યુકે. આ ઉપરાંત પણ ઘણા બધા દેશોની વિઝિટ માટે ગયેલા, પણ આપણે અત્યારે હાલની વાત કરીએ છીએ એટલા માટે યુકે અને માલદીવને યાદ રાખશું. તો યુકે સાથે હમણાં જ આપણે આ કરાર કરીને આવ્યા છે કેટા એગ્રીમેન્ટ. ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ છે, તો કે કેવા છે? તો કે ફ્રી ટ્રેડ એટલે કે મુક્ત વ્યાપાર એગ્રીમેન્ટ છે. ઓકે, બંને દેશો વચ્ચે મુક્ત વ્યાપાર, નાણાકીય સહયોગ, બૌદ્ધિક સંપત્તિ, શિક્ષણ અને ટેકનિકલ ટ્રાન્સફર, આ દરેકને પ્રોત્સાહન આપવા તેમજ દર અને ટેરિફ ઘટાડવા માટે આ જે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ છે એના ઉપર હસ્તાક્ષર થયા છે. M S M E, textile, auto, pharma, service, startup અને ફૂડ પ્રોસેસિંગ, આ તમામ ક્ષેત્રમાં રોકાણ વધારવા માટે આ એગ્રીમેન્ટને સાઇન કરવામાં આવ્યો છે. ભારતનો ટાર્ગેટ છે યુકે સાથે આપણે એકસો વીસ બિલિયન ડોલર છે ત્યાં સુધી વેપાર લઈ જવાનો છે. ઓકે, યુકેના પ્રધાનમંત્રી કેર સ્ટાર્મર અને ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી બંનેએ આ જે એગ્રીમેન્ટ હતા એના ઉપર હસ્તાક્ષર કર્યા. નેક્સ્ટ ક્વેશ્ચન આવી ગયો કે ભાઈ કારગિલ વિજય દિવસ અથવા તો જે વિજય દિવસ છે એ ક્યારે ઉજવાયેલો છે? તો આ છવ્વીસમી જુલાઈ ઉજવાય છે. કારગિલ દિવસ અથવા તો વિજય દિવસ ક્યારે ઉજવાય? છવ્વીસ જુલાઈ. તો આન્સર આવશે છવ્વીસ જુલાઈ. છવ્વીસ જુલાઈના રોજ કારગિલ વિજય દિવસ ઉજવાય છે. બે હજાર ને પચીસમાં કારગિલના વિજયને, કારગિલના યુદ્ધને છવ્વીસ વર્ષ પૂરા થઈ ગયા છે. ઓકે, ઓગણીસો નવ્વાણુંમાં જુલાઈ મહિનામાં ભારત પાકિસ્તાન વચ્ચે કારગિલનું યુદ્ધ થયું હતું. ઓકે, એ દિવસને આપણે છવ્વીસમી જુલાઈએ કારગિલના યુદ્ધમાં જે વિજય મેળવ્યો એ દિવસની યાદમાં આપણે કારગિલ વિજય દિવસ તરીકે અથવા તો વિજય દિવસ તરીકે આ દિવસને સેલિબ્રેટ કરીએ છીએ. અને કારગિલ યુદ્ધ માટે જે આપણે ઓપરેશન કર્યું હતું એ ઓપરેશનનું નામ પણ હતું ઓપરેશન વિજય. ઓકે, તો એ પણ યાદ રાખશું. કારગિલ માટે જે ઓપરેશનનું નામ હતું એનું નામ હતું ઓપરેશન વિજય. એ વખતે ભારતના જે વડાપ્રધાન હતા એમનું નામ હતું અટલ બિહારી વાજપેયી. ઓકે, તો અટલ બિહારી વાજપેયી એ વખતે ભારતના વડાપ્રધાન હતા. છવ્વીસ જુલાઈએ કયા દેશનો સાહીઠમો સ્વતંત્રતા દિવસ ઉજવાયેલો? તો હાલમાં જ માલદીવ છે એનો સાહીઠમો સ્વતંત્રતા દિવસ હતો. આન્સર આવશે માલદીવ. તો માલદીવમાં કયા લોકોનું શાસન હતું? ભારતમાં બ્રિટિશ લોકોનું શાસન હતું, એમ માલદીવમાં પણ બ્રિટિશ લોકોનું શાસન હતું. માલદીવ આઝાદ થયું ઓગણીસો ને પાસઠમાં. ઓકે, અને સાહીઠમો સ્વતંત્રતા દિવસ હાલમાં માલદીવનો ઉજવાયેલો છવ્વીસમી જુલાઈએ. તો માલદીવની રાજધાની માલે, ચલણ રૂપિયા છે, ત્યાંના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુ છે. હવે જુલાઈ મહિનામાં ઘણા દેશોના સ્થાપના દિવસ આવે છે, એ યાદ રાખજો. દિવસો ઓછા આવે પણ ઘણા દેશોના સ્થાપના દિવસ આવે છે. તો કેનેડાનો સ્થાપના દિવસ એક જુલાઈ, બરુંડી એક જુલાઈ, બેલારુસ છે એનો સ્થાપના દિવસ ત્રણ જુલાઈ, ચાર જુલાઈ અમેરિકાનો, ઓકે, અગિયારે મંગોલિયાનો, ચૌદે ફ્રાન્સનો અને છવ્વીસે માલદીવ છે એનો સ્વતંત્રતા દિવસ હતો. ક્લિયર? તો આ બધાના સ્વતંત્રતા દિવસો અથવા તો એના જે રાષ્ટ્રીય દિવસો છે એને ખાસ યાદ રાખજો.
એના પછી એક વાક્યના ક્વેશ્ચનો જોઈ લઈએ. ભારતીય સેનાએ કયા દેશ પાસેથી અપાચે હેલિકોપ્ટરની પ્રથમ બેચ મેળવી? તો અમેરિકા અમેરિકા છે એની પાસેથી મેળવી છે. હોર્નબિલના સંરક્ષણ માટે એક કેન્દ્રની સ્થાપના કયા રાજ્યએ કરી છે? તો આ તમિલનાડુએ કરી છે. ગ્લોબલ ફાઇનાન્સ મેગેઝિન દ્વારા બે હજાર પચીસ માટે વિશ્વના શ્રેષ્ઠ ઉપભોક્તા બેંક તરીકેનો સન્માન કોને મળ્યો? આ એસબીઆઈને મળ્યો છે. યુએનડીપી ભારતના કયા રાજ્ય સાથે આપદા પ્રબંધન માટે કરાર કરે છે? એટલે કે ડિઝાસ્ટર મેનેજમેન્ટ માટે. આ ડિઝાસ્ટર મેનેજમેન્ટના ક્વેશ્ચન તરીકે જ અહીંથી આવી જાય. ઓકે, તો આ તમારા અમુક અમુક ટોપિક તો અહીંયા જ થતા જાય છે. ઓકે, ક્વેશ્ચનો આવા જ આવી શકે તમારી પરીક્ષાની અંદર. ઓકે, જ્યારે પણ આવા જે અમુક અમુક સિલેબસના ટોપિક છે, જેમ કે અર્થશાસ્ત્ર છે, તો એમાં કરંટની ઇવેન્ટો છે ત્યાંથી ક્વેશ્ચન કાઢે. ઓકે, એવી જ રીતે ડિઝાસ્ટર મેનેજમેન્ટમાંથી પણ અહીંથી ક્વેશ્ચન નીકળી શકે છે. ઓકે, તો યુએનડીપી એ ભારતનું ઉત્તર પ્રદેશ રાજ્ય સાથે કરાર કરે છે આપદા પ્રબંધન માટે. ડ્રેગન ફ્લાયની નવી પ્રજાતિ કયા રાજ્યમાંથી મળી? કેરળમાંથી મળી. લુપ્તપ્રાય છોડના સંરક્ષણ માટે કયા રાજ્યએ એક કાર્યક્રમ શરૂ કરાવ્યો? ઉત્તરાખંડે કરાવ્યો. અટલ ઇનોવેશન મિશનના નવા મિશન ડાયરેક્ટ નિદેશક તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો મિશન ડાયરેક્ટર બન્યા છે દીપક બાગલા. હાલમાં જ જોગ્રાફ મેથા મેથેવી આ એક પતંગિયાની નવી પ્રજાતિ છે, કયા રાજ્યમાંથી મળી? કેરળમાંથી મળી હતી. કયા દેશના વૈજ્ઞાનિકોએ સીઓ ટુ ને ખાદ્ય પદાર્થમાં રૂપાંતર કર્યું છે? તો સીઓ ટુ ને ખાદ્ય પદાર્થ એટલે કે સીઓ ટુ નું સુક્રોઝમાં રૂપાંતર કર્યું છે, એક પ્રકારની ખાંડ પ્રકાર, ખાંડને ખાંડ જેવું ગણી શકો સુક્રોઝને, તો એ ટાઈપનું બનાવ્યું છે ચીને, સીઓ ટુ ને સુક્રોઝમાં રૂપાંતર કર્યું. પાંચ વર્ષ માટે ભારત પાંચ વર્ષમાં ભારતની જે બૌદ્ધિક સંપત્તિ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી જે છે એમાં નોંધણીમાં કેટલા ટકાનો વધારો નોંધાયો છે? તો ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ભારતની જે પણ કઈ છે એમાં ચુમ્માલીસ ટકાનો વધારો નોંધાયો અંતિમ પાંચ વર્ષની અંદર. હવે મેં તમને લાસ્ટ ટાઈમ પણ કીધું, છેલ્લા બે વિડીયોથી મેં નહોતા લાવ્યા ચોવીસ પચીસમાં એમસીક્યુ, પણ મેં તમને કીધું નેક્સ્ટ વિડીયોથી જ્યારે છવ્વીસ તારીખનો આવશે ત્યાંથી ફરી પાછો લાવવાનો પ્રયાસ કરીશ. હું અહીંયા એમસીક્યુ એમાંથી જ બનાવું છું છેલ્લે જે વન લાઇનર હોય છે. બાકી અગાઉ તો એક મેં તમને રેફરન્સ તરીકે એમસીક્યુ આપી દીધો હોય છે, જે ટોપિક અહીંયા ચર્ચામાં હોય છે, માની લો કે બરાબર, તો આ જે માલદીવ વાળો ટોપિક હતો ચર્ચામાં હતો, તો અહીંથી મેં તમને એક એમસીક્યુ તો આપી જ દીધો હોય છે, બરાબર. ડિસ્ક્રિપ્ટિવ ટોપિકમાંથી એક એક એમસીક્યુ ઘણા થઈ ગયા અને વધારે પ્રેક્ટિસ કરવી હોય તો આપણો પેઇડ કોર્સ લેવાનો, એમાં તમને ટેસ્ટની અંદર હવે ડેઇલી વીસ વીસ ક્વેશ્ચનો આપું છું, બરાબર. તો ડેઇલી કરંટ અફેરના ટ્વેન્ટી ટ્વેન્ટી ક્વેશ્ચન હોય છે. છેલ્લે હમણાં ચોવીસ જુલાઈ સુધીની ટેસ્ટ મૂકી છે મેં, તો ચોવીસ જુલાઈ સુધીમાં તમે ચોવીસ જુલાઈનો ટેસ્ટ ઓપન કરશો તો પણ વીસ એમસીક્યુ હશે. ઓકે, પછી ત્રેવીસ જુલાઈની ટેસ્ટ ઓપન કરશો તો એમાં પણ વીસ એમસીક્યુ હશે. ઓકે, તો વધારે પ્રેક્ટિસ કરવી હોય તમારે કરંટ અફેરના ક્વેશ્ચનની તો તમે આપણો પેઇડ કોર્સ લઈ શકો છો. પ્રાઇસ અત્યારે જુલાઈ મહિનામાં આપણે ડ્રોપ કરી છે. ઓકે, તો જુલાઈ મહિના પૂરતી જે પ્રાઇસ ડ્રોપ રહેશે કરંટ અફેરની, જે નોર્મલ પ્રાઇસ હતી એ છ મહિના માટે ચારસો નવ્વાણું હતી, અત્યારે આપણે થોડીક રિડ્યુસ કરી છે, બસો ને નવ્વાણું કરી છે છ મહિના માટે. તો જેમને પણ ઈચ્છા છે વહેલી તકે કોર્સ લઈ શકે છે. જેમને પણ પ્રેક્ટિસ કરવાની ઈચ્છા છે, સ્ટડી કરવાની ઈચ્છા છે, એકદમ એમ જ છે કે કરંટ અફેરમાં મારો એક પણ માર્ક ના જવો જોઈએ, તો આ પ્રેક્ટિસ માટેના ક્વેશ્ચનો છે એ તમને ટેસ્ટમાં મળી જશે ને આપણા પેઇડ કોર્સમાં મળશે. બરાબર? છ મહિનાના આટલા રૂપિયા એટલે કંઈ ના કહેવાય, બરાબર? એક મહિનાનું તમે ગણતરી કરો, ઓકે, તો આમ જોવા જાવ તો પચાસ રૂપિયાની આજુબાજુ આવશે, પચાસ કે સાઠ રૂપિયાની આજુબાજુ. ઓકે, અને એમાં તમને જૂના એ મળે ને નેક્સ્ટ છ મહિના સુધી મળે, એટલે આવનારા છ મહિના તો આવશે, જૂના પણ આવી જશે આની અંદર. ઓકે, તો જૂના કરંટ અફેર તો એડ થશે જ આની અંદર. જૂના તમારે છ મહિનાના વાંચવા હોય કે એક વર્ષના વાંચવા હોય, જેટલા વાંચવા એટલા તમે વાંચી શકો છો. પણ તમે મેક્સિમમ છ મહિનાથી વધારે તૈયારી નહીં કરી શકો. બધું કન્ટેન્ટ અવેલેબલ છે, પણ તમે ખાલી કરંટ અફેર ઉપર છ મહિના જેટલું જૂનું કરાય, એનાથી વધારે જૂનું ના કરાય પરીક્ષા સમયે. બરાબર? ચાલો, તો હવે ક્વેશ્ચન ઉપર જઈએ. ભારતીય સેનાએ કયા દેશ પાસેથી છે અપાચે હેલિકોપ્ટર લીધા? તો અમેરિકા પાસેથી લીધા છે. ઓકે, ઓપ્શન તમને આપેલા જ છે, તમે જસ્ટ પ્રેક્ટિસ માટે તમારે ઓપ્શન જોઈને આન્સર, ઓપ્શન ને આન્સર બંને આપેલા છે, જે તમને લાસ્ટ ટાઈમે જ્યારે તમે રિવિઝન કરતા હોય એ સમયે આ પ્રેક્ટિસ કરવી હોય તો આ ઉપયોગી બને. ઓકે, અને ટેસ્ટમાં પણ તમે પ્રેક્ટિસ કરી શકો છો. તાજેતરમાં કયા રાજ્યમાં હોર્નબિલ સંરક્ષણ કેન્દ્રની સ્થાપના થઈ? આ હમણાં જ વાત થઈ, તમિલનાડુમાં. વિશ્વનો શ્રેષ્ઠ ઉપભોક્તા બેંક તરીકે બે હજાર પચીસ માટે ગ્લોબલ ફાઇનાન્સ મેગેઝિને કોને પસંદ કર્યું છે? તો એસબીઆઈને પસંદ કર્યું હતું. યુએનડીપીએ આપત્તિ વ્યવસ્થા માટે કોની સાથે કરાર કર્યા? ઉત્તર પ્રદેશ સાથે કર્યા હતા, એ વાત થઈ ગઈ આપણે. ડ્રેગન ફ્લાયની નવી જાત ક્યાંથી મળી? તો કે કેરળમાંથી મળી. લુપ્તપ્રાય છોડના સંરક્ષણ માટે કયા રાજ્યે કાર્યક્રમ શરૂ કર્યો? ઉત્તરાખંડે કર્યો. અટલ ઇનોવેશન મિશનના નવા ડાયરેક્ટર દીપક બાગલા. જોગ્રાફેટ્સ મેથેવી આ પતંગિયાની નવી પ્રજાતિ ક્યાંથી મળી? તો કે કેરળમાંથી. સીઓ ટુ ને ખાદ્ય પદાર્થમાં રૂપાંતર કરવામાં આવ્યું, કયા દેશની ઘટના? ચીનની. બરાબર. વિશ્વના શ્રેષ્ઠ ઉપભોક્તા બેંક તરીકે હમણાં જ વાત થઈ, એસબીઆઈ. ઓકે, જો કે આવ્યો આવી ગયો. ઓકે, ફરી વખત રિપીટ થયા છે ક્વેશ્ચન. ચાલો, તો આ સ્લાઇડમાં કંઈ અગત્યનું નથી. ઓકે, તો બસ આ સાથે અહીંયા આપણા કરંટ અફેરના વિડીયોને વિરામ આપીએ. મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લેશું.